લાખના સોનાના દાગીના અને હીરાના પાર્સલ લૂંટી લીધા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચે તકનીકી સર્વેલન્સના આધારે આ ગુનામાં સૂત્રધાર સહિત પાંચ આરોપીઓને રાજસ્થાન અને અમદાવાદથી ઝડપી લીધા છે જ્યારે હજી પણ એક ટીપર આરોપી ફરાર છે આરોપીઓએ પોતાને પોલીસ વિભાગના હોવાનું જણાવીને આંગળીયા પેઢીના બે કર્મચારીઓને રોકી રાખ્યા અને તેમની પાસેથી કિંમતદાર દાગીના અને હીરાના પાર્સલ છીનવી સમગ્ર ઘટના પછી પોલીસે ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલ લોકેશન સીસીટીવી ફૂટેજ અને અન્ય ડિજિટલ ટેકનોલોજીનો સહારો લઈ કામગીરી કરી આરોપી સુધી પહોંચી ગઈ હતી પકડાયેલા શખ્સોની પૂછપરછથી લાગ્યું કે તેઓ અગાઉ પણ આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલા રહ્યા છે ડીસીપી ભાવેશ રોજિયાના જણાવ્યા અનુસાર મુખ્ય આરોપી સહિત કુલ છ જણાની ટીમ આ લૂંટ માટે રચાઈ હતી પોલીસે પકડાયેલા પાંચ આરોપીઓ સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જ્યારે છઠ્ઠો આરોપી ફરાર છે અને તેની શોધખોળ પણ ચાલુ છે સુરત પોલીસે આ સફળ ઓપરેશન માટે ક્રાઇમ બ્રાન્ચની કામગીરીની પ્રશંસા પણ કરી છે અને લોકોને સાવચેત રહેવાની અપીલ પણ કરી છે કે કોઈ પણ વ્યક્તિ પોલીસ હોવાના દાવા સાથે આવે तो तेनी ओळख ची खूब जरूरी है 15 जून 2025 को अर्ली मॉर्निंग में सूरत में अहमदाबाद डायमंड और अलग अलग गोल्ड ज्वेलरी ये सब लेके उतर रहा था इस दरमियान उनको चार लोगों ने एक गाड़ी से आके रोका और उसके पास ड्रग्स का मुद्दा है ये बात करके उसको रोका गया

तभी को अरेस्ट करके आगे के इन्वेस्टिगेशन से वरासा पुलिस स्टेशन को हैंड ओवर किया